સંતરામપુરમાં દુષ્કર્મનો ભોગ બનેલી સગીરાએ Vadodara ની તરસાલીની હોસ્ટેલમાં પુત્રને જન્મ આપ્યો છે. તરસાલીની ખાનગી હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી સગીરા માતા બની છે. સંતરામપુરમાં દુષ્કર્મનો ભોગ બની હતી સગીરા. નવજાત પુત્ર અને માતાને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હોસ્ટેલના સંચાલકો સગીરા ગર્ભવતી હોવાની વાતથી અજાણ હતા. સગીરાના દાદાએ પોલીસમાં ફરિયાદ કરી છે. વધુ તપાસ માટે સંતરામપુર પોલીસને ફરિયાદ રિફર કરવામાં આવી છે. તો સંતરામપુરમાં દુષ્કર્મનો ભોગ બની હતી સગીરા. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, સંતરામપુરની આ ઘટના છે, દુષ્કર્મનો ભોગ બનેલી સગીરા માતા બની છે, પુત્રને જન્મ આપ્યો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના સંતરામપુરની જે સગીરા છે તેને Vadodara ના તરસાલી વિસ્તારમાં આવેલી જે ખાનગી હોસ્પિટલ છે તેમાં પુત્રને જન્મ આપવાની ઘટના સામે આવતા જ હડકંપ મચી જવા પામ્યો છે અને વધુ તપાસ કરવામાં આવતા એવી વિગત સામે આવી રહી છે કે સંતરામપુરમાં જ કોઈક દ્વારા સગીરા પર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું અને સગીરા તેને લઈને ગર્ભવતી બની હતી અને તેને તરસાલીની ખાનગી હોસ્પિટલમાં એક બાળકને જન્મ આપ્યો હતો. બાળકને જન્મ આપવાની ઘટના સામે આવ્યા બાદ જે સગીરા છે તેના પુત્રને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. હોસ્ટેલના સંચાલકો કહી રહ્યા છે કે તેઓ આ વાતથી અજાણ છે અને સમગ્ર ઘટનાને લઈને સગીરાના દાદા છે તેમના દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં 0 નંબરથી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને કપુરાઈ પોલીસે વધુ તપાસ માટે ફરિયાદને સંતરામપુર પોલીસને રિફર કરી દીધી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે સગીરા ગર્ભવતી કોને બનાવી, કેવી રીતના બની, તે હવે પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ તે દિશામાં તપાસ કરશે. પરંતુ હોસ્ટેલના સંચાલકોની પણ જે ભૂમિકા છે તે ભેદી છે એવું લાગી રહ્યું છે, કારણ કે જો કોઈ દીકરી તેમના હોસ્પિટલમાં બાળકને જન્મ આપતી હોય, હોસ્ટેલમાં જન્મ આપતી હોય અને તેમને ખબર ન પડતી હોય તો તે વાત ગળે ઉતરતી નથી અને તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીશું આંદોલનથી શું મળ્યું.